Kheda બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે જાહેર થયા પછી કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણનું નડિયાદમાં આગમન થતા આજરોજ ભવ્ય સ્વાગત કરાયું હતું. દેવુસિંહ ચૌહાણને સતત ચોથી વાર ભાજપના ઉમેદવાર તરીકે જાહેર કરાયા છે. કેન્દ્રીય મંત્રીમંડળની બેઠક પછી દેવુસિંહ ચૌહાણ આજે રાત્રે દિલ્હીથી નડિયાદ આવતા સ્વાગત કરાયું હતું. Kheda જિલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં પીપલગ ચોકડી પાસેથી ભવ્ય સ્વાગત રેલી યોજી હતી. Kheda જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, મહુધાના ધારાસભ્ય સંજય મહિડા, સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો અને શુભેચ્છકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું અને દેવુસિંહ ચૌહાણને Kheda બેઠક પર પુનઃ જંગી બહુમતીથી ચૂંટી લાવવા શુભેચ્છા સૌઓને આહ્વાન કર્યું હતું.
દેશના યશસ્વી વડાપ્રધાન, સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટીના પરમ આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, ગુજરાતના સન્માનીય પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ, ગુજરાતના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના સૌ શીર્ષસ્થ નેતૃત્વએ ગુજરાતની લોકસભાની ચૂંટણીના પ્રસંગે Kheda લોકસભામાંથી મારી પસંદગી કરી છે, ત્યારે હું આપ સૌ સર્વસ્વ નેતાઓ, વિશેષ કરીને Kheda જિલ્લાની જનતા અને Kheda જિલ્લા ભારતીય સંગઠન પરના કાર્યકર્તાઓ અને ખેડાના જાંબાઝ ધારાસભ્યો ભાઈ શ્રી પંકજભાઈ, ભાઈ શ્રી સંજયસિંહ, ભાઈ શ્રી કલ્પેશભાઈ, ભાઈ શ્રી અર્જુનસિંહ, ભાઈ શ્રી રાજેશભાઈ અને આખી આ ટીમને જેઓ સતત માર્ગદર્શન કરી રહ્યા છે એવા Kheda જિલ્લાના યુવાન જુજારુ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી અજયભાઈ અને સૌ જિલ્લાની ટીમ, મંડળની ટીમ અને છેવાડાના અંતિમ છેડે કામ કરતા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો હું આભાર માનું છું.